નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. બોટાદ નગરપાલિકા દ્વારા 28 જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. બોટાદ નગરપાલિકા મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના અંતર્ગત બોટાદ નગરપાલિકા બોટાદમાં એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ પ્રવર્તમાન નિયમોનુસાર એપ્રેન્ટિસ ભરતી કરવાની હોય. આ કામ 5/7/2025થી 24/7/2025 સુધીમાં સવારના 10:30 કલાકથી સાંજના 6 કલાક સુધીમાં બોટાદ નગરપાલિકાની વેબસાઇટ botadnagarpalika.org ઉપરથી અરજીપત્રક મેળવી તારીખ 28/7/2025 સુધીમાં આરપીએડી સ્પીડ પોસ્ટથી મુખ્ય અધિકારી, બોટાદ નગરપાલિકા, બોટાદના નામે કવર ઉપર એપ્રેન્ટિસ યોજના ટ્રેડ સહિત લખી મોકલી આપવાની રહેશે. ટ્રેડનું નામ છે Computer Operator cum Programming Assistant. ITI pass જ માંગેલું છે. ટોટલ 10 જગ્યા છે. Health Sanitary Inspector ITI pass અને 10 જગ્યા માટે ભરતી કરવામાં આવનાર છે. વાયરમેન આઈટીઆઈ પાસ 3 જગ્યા માટે ભરતી કરવામાં આવશે. ડોમેસ્ટિક ડેટા એન્ટ્રી ઓપરેટર 10 pass ઉપર ભરતી છે અને 5 જગ્યાઓ છે. વયમર્યાદા 18થી 35 વર્ષ વચ્ચેની રહેશે. એપ્રેન્ટિસશીપનો સમયગાળો પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલ ગણવામાં આવશે. તેમજ અગાઉ એપ્રેન્ટિસ કરેલ ઉમેદવાર અરજી કરવી નહીં. 2019 અને ત્યાર પછી ઉપર જણાવેલ ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલ ઉમેદવારે અરજી કરવાની રહેશે. તે સિવાયની અરજી ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તમામ શૈક્ષણિક લાયકાતના પુરાવાની પ્રમાણિત નકલો અરજીપત્રક સાથે રજૂ કરવાના રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.